આંખ તણા આહુડા, આ હૈયાનો ત્રાગડો. સગુણા બા હૈયાની હિંમત પણ ગમે એટલી ભેગી કરું તોય વછોડાઈ જાય, કારણ કે સમય સંજોગ પોકરણગઢના રજવાડાની અંદર તવર કુળના શાખના રાજપૂતોના આંગણાની અંદર ત્રાંબાડું ઢોલ વાગતા રહ્યા, શરણાઈના સુર ગુંજતા રહ્યા. આજ તમારા માવતર હરખ ઘેલાતે હરખાતા રહ્યા, પણ સમયને સંજોગને વેળા અને વખત આજ દીકરી વાદળને વીજ ગળગળાટ કરતા જેમ પૃથ્વી ઉપર પરવરે એમ તારે જનતાના કાળજા ઉપર આજ દીકરા વલોણા હાલે છે. આ હૈયા ઉપર હેમાળે હળ ચડે ને એમ દીકરા કાળજા વછોડાઈ જાય છે. પણ આ સમયના ચક્રને દીકરી સગુણા બા તમારી જનતા તો આજ સુધી જોતા જ આવ્યા છે. સમયને સાથે રાખતા શીખજો, કારણ કે સમય જ સમજણનું ભાન કરાવે. ખમા ખમા મારા પેટ તમને જાજી ખમા. એ મારા લાડકી દીકરી, દરડા હંભારો મનડા હંભારો. હજી તો પોકરણગઢની ધરા ઉપર ઊભા છો, તમારા બાપની ભૂમિ ઉપર ઊભા છો. જો આયા જ હારીને હિંમત ભૂકો થઈ જાય તો હવારનો હુરજ ઉગે એટલે પિંગલગઢની અંદર જવાનું છે. કેવી રીતે દલડા અંબારશો, કેવી રીતે મનડા અંબારશો? રાજપૂતાણી અહીંયા હાથ રાખો.
દીકરી, આજ તું સાસરે જાસ એ વાતનું આજ તારી જનતાને દુઃખ નથી હો, પણ એક જ વાત મારા મનડાને કોરી ખાય છે, એક જ વાત મારા દલડાને કોરી ખાય છે કે આજ વેરીલાના વતનની અંદર મારો હૈયાનો હારલો મારા કાળજાના કટકાને વરાવું છું, એને દુઃખ દેવામાં કોઈ પણ જાતની ખામી નહીં રાખે. કારણ કે આજ પોકરણગઢના પરંગણાની અંદર આજ વેવાણ ભાનુમતીના શબ્દો આજ મારા હૈયાના કાળજાને વલોવી ગયા છે અને એક એક શબ્દ મારા કાળજા વિંધાઈ ગયા છે દીકરા. પણ દીકરી, માનવ જાણે હું કરું કરતલ દજો કોઈ હાજરા તારા ને મારા હદ વચ્ચે રહે એમ મારો હરી કરે એમ હોય. દીકરા, દીકરી તો ઉંમર લાયક થાય ને મારા લાલ એટલે સાસરી શોભે, પછી રાજાની હોય કે રયતની. સમય આવે એટલે પોત પોતાના હારે હાલી નીકળવું પડે છે. આ વિધિનું વિધાન છે. જેમ દાદા સૂરજને પ્રભાત કોર કાઢવાનો સમય હોય છે ને, મારા લાલ એને હાથમી જવાનો પણ સમય હોય છે. અને સમયનો દાડો આવે એટલે દીકરી તારો ને મારો પડછાયો હોય ને ઈ પણ આપણો હંગાત મૂકી દે છે દીકરી. તો આપણે તો કાળા માથાના માનવી છે. મારા લાલ, શું કામ ને આટલું બધું રોવો છો? કારણ કે દીકરી આજ આહુડાનો ભાર તારી જનતાથી નથી જીરવાતો દીકરા, નથી જીરવાતો. પણ કેને કહું મનડાની વાતું, કેને કેવી દલડાની વાતું, આ માયલો રુદિયો રૂવે ને ભીતર જરે છે. આજ મારા લાલ હૈયામાં તો હોળી છે, હવે અગન ક્યાં જઈને ઓલવી દીકરા. મારા લાલ પાટાનો બાંધનારો હોય ને પારકી પીડાની નો ખબર હોય. આ તો જેને દલડે ઘા વાગ્યા હોય, જેની દેહુ ઉપર ઘા વાગ્યા હોય એને ખબર હોય. મનડા હંભારો મારા લાલ. હવે દીકરા ભીતરના ભેરું પાછા ન મળે હો. સગુણા બા વેલડિયું શણગારી અમે બજારોમાં નિસરા, પછી ઈ વેલડિયું એ દીકરી સગુણા બા, જાડેરી જાનની અંદર તો ઘણા જોયા, પણ દીકરી આજ મોકાણની અંદર કોઈને ના ભાયા. જાપે ઝારું લાગ્યું અમે દીકરી. સગુણા, સગુણા, ઈ વાત તો તું પણ જાણેશ ને હું પણ જાણું છું કે દીકરી વિધાતાના ચોપડાની અંદરથી પારકી લખાઈને આવે. દીકરીના ઓરતા કદાચ માવતરને હોય નહીં. ઉંમર લાયક થાય એટલે સગુણા બા સાસરે સીધાવું પડે છે. આ વિધિનું વિધાન છે. અને એટલે જ કહેવતની અંદર કહેવાય છે કે દીકરીને ગાય લાડો દોરે ત્યાં જાય. સગુણા, તું તો મારા કાળજા કેરો કટકો છો. નથી રેવાતું મારા લાલ, પણ કેને કહું? માયલો રુદિયો રૂવે ને ભીતર જરી સગુણા બા. દીકરા, આજ સુધી માત હિંગળાજને એટલું કહેતી કે એ નવ લાખ લોબડી આડી ભાતીગર ભેડિયા વાળી મારા તમાર કુળના શાખના રાજપૂતોના વ્યવહારની દેવ, તે મને દીકરો કા નો દીધો, તે મને દીકરો કા નો દીધો. પણ તારા લીલાગર માંડવાની હેઠ એટલું માગું છું કે નવ લાખ લોબડી આડી એ ભાતીગર ભેડિયા વાળી મારા તમર કુના શાખના રાજપૂતોના વ્યવહારની દેવ, એ દ્વારકાના ઠાકર, મને યુગો યુગો સુધી માતા મિનળને બનાવજે. મને દીકરો આપવાનું ભૂલી જજે, પણ દીકરી સગુણા કદાય આપવાનું ભૂલી નહીં, કારણ કે મારે મન તો તું મારો સાચો રાજકુમાર છો દીકરા. અને છેલ્લી એક વાત કહું ને દીકરા, હવે મારા લાલ ધ્યાનથી સાંભળજે હો, કારણ કે આજ તને તારી જનતા નહીં પણ એક રાજપૂતાણી આજ્ઞા કરે છે. પોકરણ ગઢની મહારાણી મીનળબાઈ આજ દીકરી તને આજ્ઞાયું કરે છે, સગુણાબાઈ તને આજ્ઞાયું કરે છે કે દાઈજો તો અપરંપાર કર્યો છે, હીરા મોતી માણેક ઝવેરાત કોઈ પણ જાતની કચાશ મૂકી નથી, પણ આ દાઈજાની અંદર વખડા અને વખડા કહેતા કે ઝેર. દીકરી તારા હાહરિયાની અંદર દુઃખ સહન થાય નહીં અને તને કોઈ દઈશ હુજે નહીં, અને તેથી ઝેર પીને જીવડાને ટુકાવજે, પણ પોકરણ ગઢના પરંગણા હામું મીઠ નો માંડી. કારણ કે જે આ લાજનો ઘૂંઘટો તાણીને જાવ છો, આ ઘૂંઘટાની અંદર તવર કુંડા શાખના રાજપૂતોની લાજ લઈને જાવ છો, લાજના હાચવજો. તમારા બાપની પાઘડીને કલંક લાગે એવું કદાય કામ ન કરશો, કારણ કે તમે એક રાજપૂતનું સંતાન છો. મોરના ઈંડાને કદે ચિતરવા પડે નહીં સગુણાબા. એમ મયરિયાને તારજો, સાસરિયાને સવારજો. હવે તો જીવવું મરવું હાહરિયાની અંદર સગુણાબા, અને આ તો હવે વિદાયની વેળાયું છે, વહમી વખત છે. માડીનો જાયો વીરો હોત તો માંડવાની હેઠ તારા ઝીણા ઝીણા જવતલ ઓમેત, પણ દીકરી આજ પોકરણગઢના રજવાડાની અંદર આજ માતા મીનળબાઈ તો વાંજણી રહી ગઈ, પણ મારી સગુણા પણ મામેરા વગરની રહી છે. દીકરા, માં હિંગળાજ પાસે ને દ્વારકાના ઠાકર પાસે એટલું માગું છું, જગતની માલિક પર કોઈ પણ બેનને અભાગણી રાખીશમાં, કોઈ પણ જનેતાને વાંજણી રાખીશમાં, કારણ કે જગતની માલિક પર વાંજ્યાના મેણા બહુ દોયલા છે. આવા મેણાના મેં જે જનેતાએ ખૈમા હોય ને એને ખબર હોય કે જગતની માલિક પર વાંજ્યાના મેણા કેવા હોય. વાંજ્યાના મેણા તો આ મિડલભાઈ જાણે અને મારી સગુણા જાણે, બાકી જગતમાં કોઈ ન જાણી શકે. મારા લાલ, સ્વર્ગથી પણ સોહામણું માનવને આ જો સગુણા, આ પોકરણ ગઢના રજવાડાની અંદર મીઠ માંડીને તો જો મારા લાલ, સ્વર્ગથી પણ સોહામણું છે માનવને આ મૃત્યુ લોક. એક બે વાત ઘણી દોયલી છે, આ જરા મરણ અને વિયોગ. આજ માંડવાને હેઠ તારો મારો વિયોગ છે દીકરી. આ જગત તારા ને મારા વિયોગને નો સમજે મારા લાલ, નો સમજે.
સગુણા, જતી વેળાએ તારી દલડાની વાતો કરતી જા, મનડાની વાતો કરતી જા, કારણ કે હવે સગુણા તારી દ્રષ્ટિ સામે તારી જનતાની મીઠ માંડી હકે એમ નથી હો. પોકરણગઢના રજવાડાની અંદર આજ હાર વેડના વેડના રાજ વેચે દીકરી, તારી વિદાયની વેળાની રાજ વેચે. હવારનો હુરજ ઉગે એટલે આજ દાદા હુરજના પ્રભાત કોર કાઢતાને સમયની અંદર તમારા વેડલાની વિદાય થાય મારા લાલ. હાલો, તારે માડીનો જાયો હીરો તો નથી, પણ દીકરા આજ તમારી વિદાય તમારા માવતર કરાવે મારા લાલ. હવે માવતર કરાવે. કરતા જાઓ મારા લાલ, અહીંયા હળવા કરતા જાઓ. નાણું અડડક મળશે પણ ટાણું તને નહીં મળે મારા દીકરા, તને ટાણું નહીં મળે.
પણ લીલી હોજો આમાલી બડી, હરે રે જેની શીતલ હો જો સા. પણ બાંધવ હોજો અમારે અબોલા, હરે રે તોય પોત પોતાની બા.
એ મારા કાળજાના કટકા, મારા વાલપના વિહામાં આવા શબ્દો બોલીને તમારી જનતાના કાળજાને ન બોલાવો મારા લાલ, ન બોલો, કારણ કે તમારા એક એક શબ્દ તમારી જનતાના કાળજા વિધાઈ જાય છે દીકરા. આવડાનો ભાર તારી જનતાથી નથી જીરવાતો. સગુણા, મેળાના મેં ખમી ખમીના ખોડિયા તો દીકરા કેદુના ખાલી થઈ ગયા. નો બોલો દીકરા, આવા શબ્દો નો બોલો મારા લાલ, નો બોલો. જાઓ દીકરા જાઓ, હવે જાઓ, તમારી જનતા તમને વિદાય કરે દીકરા, જાઓ. હાલો મારા લાલ.
આવી રૂડી અંજવાળી રાત રે હિચકો રે બાંધો હીરાનો રે માણારા. હે દાદા મારા, માતા મારા, દેવું હોય તે દેજો, છેટાની વાટે મારે હાલવું રે માણારા.
આવો રાજપૂત દરબાર, બેનબા સગુણા આજ તમને પોકાર કરે છે દરબાર. આવો રાજપૂત, જો કદાચ ને હૈયાની અંદર આમ રાખીને બેની સગુણાને વેળલાની વિદાય નહીં કરાવો ને, અને કદાચ માંડવાની હેઠીને માડીનો જાયો વીરો સાંભળશે. રાજપૂત, આજ તમારા વચનના પાલન તો અમે કરતા આવ્યા છે અને કરતા રહેશું નાથ, પણ આજ સજોડે મળી અને દીકરી બાને વિદાયો કરાવે રાજપૂત.
હા રાણી,
હાલો હવે હાલો, ધીમા ઢગલા ભરાવે બેન બાના.
હા રાજપૂતાણી.
હાલો રાજપૂત હાલો.
બેટા, દીકરા, શા માટે આવા રુદન કરે છે મારા વાળ? શા માટે બેટા, દીકરા? પણ શું કરીએ મારા લાલ દીકરા? હા બેટા, દીકરા, તમે તો એક તુવર કુળ શાખના રાજપૂતોના દીકરી છો બેટા.
શા માટે આવા રુદન કરે છે મારા બાળ? શા માટે બેટા? દીકરી તો રાજાની હોય કે રંકની હોય બેટા, પણ દીકરા દીકરી તો ઉંમર લાયક થાય ને દીકરા, એટલે હો હું ના સાસરે શોભે મારા બાળ, સાસરે શોભે બેટા. પણ દીકરા જાણજો હો બેટા કે આ લીલુડા માંડવા હેઠે તને કઈ વાતનું ઓછું લાગ્યું છે દીકરા. પણ શું કરીએ બેટા, આ તો મારા ને તમારા જીવતરમાં ખાડો છે બેટા. દીકરા કદાચ ને કોઈ પોકરણની ભીતરમાં જો ખાડો પીડો હોત ને મારા લાલ, તો કોઈ રંગ રોકીને બુકી કાટ બેટા. પણ આ તો મારા ને તમારા જીવતરમાં ખાડો બેટા, જીવતરમાં ખાડો મારા લાલ, જીવતરમાં ખાડો બેટા. પણ જો ને ખેતર હોય તો એમે ખેડીએ, દીકરા યાદ ઓલા ડુંગર ને ખેડાનો જાય. પણ જો ને કાગળ હોય તો બેટા એમે વાંચીએ, આજ દીકરા ઓલા કર્મને વાંચાનો જાય. હંસલા હવે સરોવર મનાવી લે, આ દીકરા જેની લાંબી હોય જો ને પાળ, પણ નો સેવીએ ખાડાને ખાબોચિયા.
હા રાજપૂત, દલડા સંભાળો, મનડા સંભાળો રાજપૂત. હું જાણું છું રાજપૂત કે હલ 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 કર્મે નીકળો કિરતાર, હુનર કરો હજાર, છઠ્ઠીના કોઈ દી ચૂકે નહીં આખર વેળાએ આડા. શું કરીએ, ભાગ્ય તો આપણા આજ અંધાપે આવ્યા છે રાજપૂત. હાલો હવે આપણા હંસલાને આજ સરોવરની પાર સુધી પોગાડીએ. નાથ, જો તમે ભાંગીને ભૂખો થઈ જાઓ તો આપણા પંખીડાને પારકા મલકમાં મોકલવું છે નાથ. શું કામ ના આપણા દીકરી બાને દુભાવો છો રાજપૂત? જો તમે ભાંગી ભૂખો થઈ જાઓ તો મારું કોણ? દરડા ભારો અને હાલો હવે દીકરી બ્યાને ઓઢાવા જાય નાથ, ઓઢવા જાય નાથ. હાલો બેનબાને વાડીનો જાય વીરો તો નથી, પણ વીરાની ઉણપ આવે નહીં ને એના પાદર સુધી ઓડાવી આવી નાથ, ઓડાવી આવી.
હા રાજપૂતાણી.
ડોલર સુકાય છે સગુણા તમાવઈ નાના, ડોલર સુકાય છે દીકરી તમાવઈ નાના, ડોલર ને પાણી કોળ પાસે સગુણા બેની તમાવઈ નાના. ના મારા દીકરા રોવામાં મારા દીકરા, રોવાય નહીં. હાલો મારા લાલ, હાલો હાલો દીકરા, હાલો. જવો નાથ, આપણું પારકું પડ્યું આજ પારકા પરદેશમાં જાય છે મારા નાથ, પારકા પરદેશમાં જાય છે. દાદા રૂવે છે દીકરી તામા વિનાના, ઓ દાદા રૂવે છે સગુણા તામા વિનાના, તારી માતાને છાના કોણ રાખે સગુણા બેની તામા વિનાના. ના મારા લાલ, ડોલર શું ખાય છે દીકરી તામા વિનાના.
તારું સાસરિયું સગુણા નિર્મળ નીર છે. ઓહો, તારું સાસરિયું દીકરી નિર્મળ નીર છે. ઓ સાસુની સોબત તમે લેજો સગુણા બેની તમા વિનાના. ડોલર શું કાય છે દીકરી તમા વિનાના, ડોલર શું કાય છે સગુણા તમા વિનાના.